હિંમતનગરનું પ્રીમિયમ કેટેગરીનું એકમાત્ર જીમ ઓપન થઈ ગયું છે, એટલે મસલ ફિટનેસ જીમ. અને અહીંયા છે ને પહેલા 50 મેમ્બરના વાર્ષિક મેમ્બરશિપ ઉપર માત્ર 13,999માં જ તમને વાર્ષિક પેકેજ મળી રહેવાનું છે. અને હા, કપલ માટે તો છે ને લાઈફ ટાઈમ મેમ્બરશિપ પણ અવેલેબલ છે, સાથે તમને Certified Trainer પણ મળી રહેવાના છે. તો અત્યારે જ કોન્ટેક્ટ કરો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. અને એડ્રેસની જો વાત કરું ને તો 3rd ફ્લોર, રાજપરિસર પ્લાઝા, પ્રથમ સ્ક્વેર છે ને એની બિલકુલ બાજુમાં જ સહકારીજીન રોડ, હિંમતનગર. બાકી તો અહીંયા cardio training, fitness program, weight control, weight maintain, group training, diet nutrition, personal training અને સ્ટીમ બાથ બધી જ વસ્તુઓ મળી રહેવાની છે. અને હા, હવે તમારી બોડી બનવાની ફાઇનલ છે, કેમ કે વાર્ષિક પેકેજ માત્ર 13,999માં મળી રહેવાનું છે અને કપલ માટે તો લાઈફ ટાઈમ મેમ્બરશિપ પણ છે. તો હસબન્ડ વાઈફ બંને જોડાઈ જાઓ. ધર્મિનભાઈ તો કેટલાય વર્ષોથી મસલ ફિટનેસ સાથે જોડાયેલા જ છે, કેમ કે અહીંયા તમને Certified Trainer મળી રહે છે. બાકી ડિસ્પ્લે ઉપર નંબર, એડ્રેસ બધી જ વસ્તુઓ આપેલી જ છે.